નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ભરૂચમાં વાહન ચેકિંગ દરમિયાન જેવી દેખાતી નકલી ચલણી પાંચ હજાર નોટો ઝડપાઈ છે, જેમાં બે લોકોની ધરપકડ અને પૂછપરછ કરાઈ છે. જી હા મિત્રો, ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે હિસ્ટ્રી શીટરને રૂપિયા પાંચસો જેવી દેખાતી પાંચ હજારની નકલી નોટો સાથે ઝડપી પાડ્યા છે. ઝડપાયેલા આરોપી પોલીસને પૂછપરછ શરૂ કરી રહ્યા છે. કાવતરા ભાગરૂપે આ નકલી પૈસાના બંડલ રાખવામાં આવ્યા હતા અને અંગે પૂછપરછ કરાઈ છે. જી હા મિત્રો, વાત કરીએ તો ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે હિસ્ટ્રી શીટરને રૂપિયા પાંચસો જેવી દેખાતી પાંચ હજારની નકલી નોટો સાથે ઝડપી પાડ્યા છે. ઝડપાયેલા આરોપીને પૂછપરછ શરૂ કરી અને કાવતરાને ભાગરૂપે આ નકલી પૈસાને બંડલ રાખવામાં આવ્યા હતા અંગે પૂછપરછ શરૂ કરી છે. બનાવ સંદર્ભે અંકલેશ્વર શહેર અને બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે બે લોકોની ધરપકડ કરી છે. અંકલેશ્વર શહેરની બી ડિવિઝન પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં રાખવામાં આવેલા બે શખ્સોને પોલીસની મૂંઝવણમાં મૂકી છે. પાંસઠ વર્ષીય નજીરભાઈ હુસેનભાઈ મલિક અને એકસઠ વર્ષીય મનસુખભાઈ ચિમનલાલ વૈદ અંકલેશ્વરની નજીક કારમાં પસાર થતા શંકાસ્પદ હાલતમાં ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે સબ ઇન્સ્પેક્ટર એમ એમ રાઠોડની ટીમે પણ મળી આવ્યા હતા. બંને કારમાં જતા હતા ત્યારે કારને અટકાવીને તલાશી લેવામાં આવતા કારમાંથી રૂપિયા પાંચસો જેવી દેખાતી નકલી ચલણી બંડલ પાંચ હજારની નોટ મળી આવી હતી, જેની ઉપર ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયન લખેલું હતું. આટલી મોટી સંખ્યામાં ચલણી દેખાતી નકલી not bundle પોલીસને મૂંઝવણમાં મૂકી હતી. કારમાં સવારે બંને લોકોની વિશે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવતા હિસ્ટ્રી શીટરે ગુનેગારનો હોવાનું માં આવ્યું હતું. આ મામલે કોઈ પણ સામાન્ય બાબત નહીં પણ ગુનાહિત કાવતરાને ભાગરૂપ પોલીસને પ્રબળ શંકા થઈ હતી અને બંનેને અટકાયત અને પૂછપરછ શરૂ કરી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.